રામ રામ બધા ખેડૂત પરિવારને. ખેડૂત મિત્રો, અત્યારે ઉનાળામાં જે તલનું વાવેતર થયું છે, ઘણા વાવેતર ચાલુ છે, ઘણા વાવેતર થાય છે, તો ઉગ્યાથી માંડી અને શેઠ લગી અમે સંપૂર્ણ માહિતી આપતા રહેવું. તો અમારી ચેનલ આવીને સબસ્ક્રાઈબ ન કરવી તો સબસ્ક્રાઈબ કરી લેજો. તલ, મગ, સોરી, તરબૂચ બધી માહિતી, દવાની કિંમત સહિતની માહિતી આપશું ખેડૂત મિત્રો. તો જોડાઈ રહેજો અમારી ચેનલ સાથે. અને ખેડૂત મિત્રો, એક ખાસ વાત કરવાની છે, આ ખેડૂતને એલર્ટ થવાનું છે, એટલે હું થોડીક તમને વાત કરી દઉં કે ગાંગેસામાં જે બનાવ બન્યો એ આપણા માટે બહુ બહુ શોકિંગ કિસ્સો છે ખેડૂત મિત્રો બધા માટે. કારણ કે જ્યાં એક એવા માણસો હતા જે ખેડૂતનો સારો વેચાણ હતો, જે અંદર રૂપિયા પડ્યા હતા ખેડૂત મિત્રો, એટલે એક ભાઈ આવ્યા, માજી ઘેરે હતા ને આપણે તો ખેડૂત મિત્રો સ્વાભાવિક છે કે વાડીએ હોય, એટલે એની એમ કીધું કે અમે તમારા ભાગ્યાને હરફ કર્યો, અમને રૂપિયા આપો ને દવાખાને લઈ જવા. એટલે ડોહીમાં બિસાડા ભોળા, એ કે માગ્યા હતા 20,000 અને જે પડ્યા હતા સારા વેચાણ એ બધા એને આપી દીધા. એ કે આલ્યો ને ઝટ લઈ જાઓ દવાખાને. તો ખેડૂત મિત્રો, એના ભાગ્યાને હકીકત કાંઈ નહોતું થયું કે એને કોઈ નહોતું થયું, એ ગઠિયો રૂપિયા લઈને વહી ગયો ખેડૂત મિત્રો. તો આ ખાસ કાળજી રાખજો. એટલે આ મેં પોઈન્ટ કીધો કે આપને લગતો છે, આ ખેડૂત આખું વરસ મહેનત કરી હોય અને આવી આવી એની રકમ આવા ગઠિયા 10 મિનિટમાં લઈ જાય, તો એને વિશે પણ થોડાક સજાગ રહેજો. અને હવે ખેડૂત મિત્રો, જે ઉનાળામાં આપણે તલ વાવ્યા છે એમાં સુસીયો અત્યારે મળતો નથી, તો એના વિશે હું થોડુંક તમને દવાની માહિતી આપી દઉં. આ ખેડૂત મિત્રો રોકેટ કંપની પણ પીઆઈ બહુ જોરદાર છે ખેડૂત મિત્રો. આમાં આવે છે પ્રોફેનો 40% અને સાયપરમેથી 4% એ છે. જો આનો તમે શરૂઆતમાં ઉગ્યા પછી 5-6 દિવસે છંટકાવ કરી દો તો રિઝલ્ટ બહુ સારું મળે છે. આનું માપ છે ખેડૂત મિત્રો પપે 30થી 40 ml ઘાટો છંટકાવ કરવાનો રહીએ. અને ખેડૂત મિત્રો, એક વાત તમને હું ખાસ કહી દઉં કે જ્યારે આ બધા શિયાળાના બીજા મોલ નીકળતા હોય એની જીવાત બધી આપણે જે તલ વાવ્યા હોય કે મગ વાવ્યા હોય એમાં આવતી હોય, એટલે આના 2-3 છંટકાવ તો કરવા જ પડશે, કારણ કે એ જીવાત જ્યાં લગી નહીં મરે ત્યાં લગી આપણા લીલા તલ મગમાં આવતી જ રહે. અને આની કિંમત છે ખેડૂત મિત્રો 1 લીટરની 700 રૂપિયા. જે પ્રોફેનો સાયપર આવે છે પીઆઈનું, કંપની બહુ સારી છે ને રિઝલ્ટ પણ બહુ સારું છે. તમારે અહીંયા કેટલે મળે એ અવશ્ય કોમેન્ટમાં કહેજો. ખેડૂત મિત્રો, આપણે આ સાથ છે કેશોદથી, જે સંતાભાઈ એક સારા પ્રગતિશીલ ખેડૂત છે અને જમીન પણ 20-25 વીઘા છે, તો એના વિશે એના અનુભવને આપણે જણાવી. શું કહે સંતાભાઈ?
જય માતાજી. જણાવવામાં તો જે તમે દવાના જે ભાવ લખો છો ને એમાં ખેડૂતને બહુ ફાયદો છે. ગમે ત્યાં જાય તમારો વીડિયો જોઈને જાય એટલે દવામાં અમને ખબર પડે, એટલે અમે સીધા એગ્રોવાળાના ભાવથી જ માગીએ. એટલે 25% આ તે ઉગાવ જે કંઈ મોલ થાય છે એમાંય ફાયદો છે અને ભાવમાં તો 100% ફાયદો થાય છે કે અમે ક્યાંય છેતરાતા નથી. અમે
ખેડૂત મિત્રો, આ એક મારા માટે બહુ મોટી વાત છે. માણા નાનો છો, જો મારા થકી 5% જો ખેડૂત જાગૃત થઈ જાય ને ખેડૂત મિત્રો, તો બહુ મારા માટે બહુ સફળતાની વાત છે. તો જે આપણા બાજુના જે ખેડૂત મિત્રોને ખબર નથી આપણી ચેનલ ખેડૂત પરિવારને, એને પણ જોડો અને આપણો પરિવાર જેટલો મોટો થાય એટલો હું વધારે હિંમતથી બોલી શકી. ખેડૂત મિત્રો, મેં કીધું કે 19 19 19 જે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ જે આદિત્યવાળાનું આવે છે, અવનિતા એગ્રો, બધે નામ છે એનું. ગમે કોઈ પણ કંપનીનું લેજો, આ કંપનીનું કોઈ હું જાહેરાત નથી કરતો, કોઈ પણ સારી કંપનીનું લેજો. આને શરૂઆતના સ્ટેજમાં ખેડૂત મિત્રો આનું માપ તો શું છે, પણ આપણે ઓછું રાખવાનું છે, 70 ગ્રામ પપે નાખવાનું છે, પણ ખાસ આનું દ્રાવણ અલગ કરજો. તો ખેડૂત મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ અવશ્ય કરજો અને જો નવો આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું એક અલગ જ વિષયમાં, નવા જ વિષયમાં. તાલકી બધાને જય માતા.